Hi friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું શૂટિંગ પર આવી ગઈ છું. I think Diwali પછી આ પહેલું શેડ્યુલ છે કિશનલાલનું. અમારા બીજા પ્રોડ્યુસર છે, એક ધીરેન સર છે ને એક કિશનલાલ છે. સો એમના શૂટ પર હું આવી ગઈ છું અને બસ હવે રેડી થઉં છું. બીજા બધા આર્ટિસ્ટ નાવા ધોવાનું ચાલે છે. ફટાફટ રેડી થઈ જાઉં અને પછી તમને લોકોને મળું છું. ટડા. સો ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગઈ છું, જોઈ લો, મસ્ત. અને હવે શૂટ માટે નીચે જઈએ અને તમને બધાને મળાવું અને શૂટ સ્ટાર્ટ કરીએ. ઓકે, ચલો તો પછી. સો ફ્રેન્ડ્સ, આ અમારા ડિરેક્ટર સાહેબ છે. Good morning.
Good morning everybody.
Good morning sir. પેલા રવિભાઈ અમારા. હા, ગુડ મોર્નિંગ. બીજા આર્ટિસ્ટ છે.
Good morning.
જો, અમારા મેકઅપ દાદા છે નવા આ વખતે. આ બાજુ બીજા આર્ટિસ્ટ છે.
મોર્નિંગ ગુડ હો.
હવે શૂટની બધી તૈયારીઓ થઈ ગઈ છે, કેમેરો ગોઠવાઈ ગયો છે, શૂટ ચાલુ કરી દઈએ છીએ ફટાફટ.
આ જીતુ મંગુની જોડે તો બૂમ પડાવે છે યાર હો. મને હસી હસી પેટમાં દુખી જાય.
રમતા.
હા બોલ.
કે વન અરે વિડીયો જોઉં છું તો જ એને જમ પડશે કે ભાઈ વિડીયો જોવાના આખો દાડો અને
કશું નહીં તો તારું કબાટ તો હરખું રાખ. આ કાલે ઉઠીને તાર લગ્ન થશે, બૈરું ઘરમાં આવશે, પછી હું કરીશ? આ તો 4 દાડા તું આ ઘરમાં રહેવા આવ્યો છે તો મારે તો મગજ ફાટી ગયું છે તારી પાછળ. આ તારું બૈરું શું કરશે? મને નહીં લાગતું તને બૈરું મળવાનું આ જન્મમાં. આવું ને આવું કરીશ તો. હરખું કરાવે તું.
બૈરામ તો કપડા વાળતા આવડતું છે.
તને શીખવાડી છે ને? તને શીખવાડી નહીં? હા, આના ચપ્પલ પહેરી, ચપ્પલ પહેરી સોફા ઉપર ચડી જઈ શકે?
કર સેજ વાઇટ કર. હા, હવે જો ચાર હજી એક ઓડિયો
કાઢો ઓડિયો બરોબર છે ને બંને?
હજી બે ત્રણ કે બરાબર.
સોંગનો આવતું નહીં ને
અત્યારે તમને એમ લાગે છે કે આ કબાટ મારું છે, ભાઈ એવું આવશે તો એમાં તારું કશું નહીં છે ભાઈ. એ બધું એ કર્યું એટલામાં અહીંયા ચપટી વાગી, ત્યાં શેનો અવાજ આવે છે? નીકળ્યા, બરાબર? ત્યાંથી બહાર નીકળ્યા. ત્યાં પેલા લોકો રિક્ષાવાળા જોડે માથાકૂટ કરી છે, એમને અંદર લાયા એટલે નીકળ્યા, આવતું હોય ને લઈ લઈએ છીએ, પેલું પછી કાપી. હાય હાય, આ જગા ભાઈ જોશના જગાનો જ અવાજ છે. તું હેડજે બહાર હેડજે.
ભાભી આવે છે.
જગાભાઈ, આ તમને કીધું છે ને કે તપેલી થોડીક ઠંડી રાખો. આ તમારું પેલું આ બીમાર છે એટલે આ દવા કરાવવા આવ્યો છે ને, આવતા જ વેતા જ આ ઝઘડા ઝઘડી ચાલુ કરી દીધી તમે.
હું એ જ કહું છું ઈવન.
વાપરતા નહીં. તને શું થયું?
અરે મારો જ છે.
ભાઈ, તું એડજસ્ટ કર, બે જા ને, એડજસ્ટ કરતા શીખ.
જોત્સના.
ઘર તો મસ્ત છે હો.
હા.
અરે પેલું બેહીન ખાવા વાળું ટેબલ મસ્ત છે. આ સોફા એ પોચા પોચા છે.
જોત્સના, આ તો આપણી બૂન થઈ.
હા.
આપણી બૂન કહેવાય.
કટ કટ, નહીં નહીં, જો.
આવો જગાભાઈ, આવો. ભાભી આવો, બેસો શાંતિથી. તું હું ડાફેરા મારે? બે જા.
હું ચો બેહું?
મા માથા પર બેહી જા. કીધું છે ને તને કે એડજસ્ટ કર, બેહી જા હવે.
આ મારો જ છે. બેનો હોય બેનો.
હા, રમતો ઓળખ્યો?
હોવા, અને તો મેં સટ્ટીમાં જોયો તો આવડો.
આમ તો ચડ્ડી પહેરતો હતો ને એટલે ચડ્ડીમાં જ જોયો હોય ને. બરાબર. અને ભાઈ જગાભાઈ, તમે છે ને તમારી તપેલી થોડીક આ ગરમ છે ને ઓછી કરો. આ એમાં ને એમાં તમારું શરીર વધતું નહીં. આ આયા એવા જ તમે તો ચાલુ પડી ગયા ઝઘડો કરવાનો. આ તમારે દવા કરાવવા આવ્યા છે ને તો દવા કરાવો.
હું એ જ કહું છું.
હા.
એટલે હું કહું છું, હા, સોફા કેવા પોચા પોચા છે. અને ત્યાં જુઓ કે પેલું બેહીન ખાવા વાળું ટેબલ છે.
બૂન છે. બૂનના ઘરમાં તો હકથી રહેવાય.
બોલ જો.
ભાઈ સાહેબ, ભાઈ પગ તો થોડોક નીચે રાખો. પેલું શું અત્યારે ધોયા છે ને. હા.
બૂન, ચો રોકાવાનું છે?
હા. ઓય જ ઘરમાં જ રોકાવાનું છે તમારે. ક્યાંય બહાર તમને પાદરા પડવા નહીં મૂક્યા અહીંયા.
એ આ વાત હાચી, પણ ઊંઘવાનું ચોકણ છે?
રૂમ છે ને, તમારા માટે રૂમ બે રખાઈ જ છે, એમાં તમારે આરામથી ઊંઘવાનું. હેડો, હું તમને બતાવી દઉં. હેડો. હા,
રૂમે છે.
બોલ, એ તો મારી રૂમ છે.
તને કીધું ન જ કે એડજસ્ટ કરવાનું શીખ. આવો. હા.
એ મેલો.
કટ કટ, બેસો. હજી તું આવે છે. સરસ. ભાભી હેડો. હા, એક જ છે તું.
અચ્છા, એક ઓકે.
એક વસ્તુને પકડી રાખતો શીખો, ભૂલી ના જાઓ.
ચલો.
અને એનાથી ડિસ્ટન્સ મેન્ટેન કરો. એ નીકળે, બે ડગલા રહીને નીકળીએ ત્યાં સુધી આ બતાય. ફરી પાછી તો બહાર નીકળશે, બૂમ પાડે, ભાભી આ.
બરાબર.
મન મારે ચો ઊંઘવાનું?
તને કીધું છે ને કે એડજસ્ટ કરતા શીખ. સોફામાં ઊંઘી જજે બે દાડા. મહેમાન આવ્યા છે ને, ખબર નહીં પડતી? હું નાસ્તાની વ્યવસ્થા કરું હો. કોઈ જોઈતું તો રમતાને કહી દેજે. ધ્યાન રાખજે.
કટ ચપ્પલ.
ના કરે.
હા,
છ થેપલા ઠોસી ગયો છે.
તે ખવડાવી દીધા છ.
છ થેપલા ખવડાવી દીધા. આટલું તો હું આખા દાડામાં ખાઉં છું.
હો હો હો, ખાલી છ ખાધા એમાં આ 10 દાબીને બેઠી છે તો લાવો બીજા બે. બરાબર. એટલામાં આ આવ્યો, આ આવ્યો અને આવીને આ સાઈડની ખુરશી પર તું સીધો રસોડા બાજુથી આવ્યો. અહીં જોઈ પેલો પ્લેટ લઈને આવશે અહીંથી, ખાલી પ્લેટ, અને અહીં લઈ અને આમ કઈ, લ્યો તમારે ખાવાનું હતું.
ફ્રેન્ડ, બ્રેક પડ્યો છે, જમવાનું રેડી છે. આજે રોટલો નથી એટલે રોટલી ખાઉં છું. અને બધા પાછળ જો તૂટી પડ્યા છે જમવા પર.
તમારે ચમચી જોઈએ?
ખાઈ લઈએ ને પછી મળીએ. કેમ આટલું બધું લીધું?
અરે પ્લેટ રિઝવાન ધોવાની ભાઈ, બિચારા એને લોડ.
ચલો કંઈ નહીં, જમી લઈએ. આવો ફ્રેન્ડ્સ, ખાના ખા લો. સારું છે ટૂંકમાં. જમી લો પછી મળું. શૂટ ચાલુ થઈ ગયું છે, બ્રેક પતી ગયો છે. અને આજે ઠંડીમાં બિચારા અમને કેવા બેસાડ્યા છે. આ માણસ આજે ટકલા સરખા માણસ છે ને,
મેં
એમણે અત્યાચાર કરે છે. આ આર્ટિસ્ટો ઉપર અત્યાચાર છે.
દુર્દશા કરી નાખી છે, દુર્દશા.
આનું તો આંદોલન કરવામાં આવશે, આમને ભૂખ્યા રાખવામાં આવશે.
ઠંડા ઠંડા પાણી.
આંદોલન નથી.
હજી ખાધું જ ક્યાં છે?
એટલે હમણાં તો ખાતું, બ્રેક પત્યો.
એ તો ખાશે ગમે એટલે તોય નહીં દેખાય.
ચાલો, રેડી.
રેડી, ચાલો. આજ તો આખી ડાયલોગ રેડી, રોલ,
રોલિંગ.
આજ તો નાઈ.
એક્શનની રાહ જોવાની એવું કઈ રિવાજ હોય, બરાબર?
સોરી,
ચાલો, Ready, rolling.
ઉત્સાહનો. ready, role, Action.
આજ તો નાઈ હો.
આજ તો નાહી એટલે આટલા દિવસથી નાયા નતા?
એટલે એમ નહીં, બરાબર નાઈ. એક તો આજ તમારો મોટો બધો ફુવારો અને એમાં ગરમ ગરમ પાણી આવતું હોય, મોટું બધું બાથરૂમ.
કટી પાણી નહીં, તારી ભાષા નહીં છોડ. કટિંગ ફાઈવ.
પોણી.
રેડી, રોલ.
પોણિયા.
હા, રેડી.
ચાલો.
અને આજ તો નહીં એને કે રોલ. શું ચાલુ કર્યું?
સો ફ્રેન્ડ્સ, અમે લોકો આઉટડોર શૂટ પર જઈ રહ્યા છે. તો જો કેવું હશે બા ગંદુ.
હા.
આઉટડોર જઈએ છે શૂટ પર. આઉટડોર એટલે શું? આઉટડોર એટલે જાપાની બહાર આવ્યા છે અમે લોકો.
અને હવે જવા વિચારી રહ્યા છીએ.
ચા પાણી બહાર ને ગાડીની અંદર.
આઉટડોર એટલે અમારું આઉટડોર એટલું જ હોય. ના ના, આપણે થોડું આપણું બજેટ વધારે છે એટલે થોડું દૂર આણંદ સુધી જવાના છે. આજે જાપાથી થોડા બહાર અંદર આણંદ સુધી જવાના છે. તો એવું કંઈ સમજતા નહીં, અમારું બહુ બજેટ છે. અમારા કિશનલાલ રૂપિયા ઉડાડે છે, પાણીની જેમ નદીઓમાં જાય છે અમારું.
અને અમારા સારથી છે રિઝવાનભાઈ આજે.
યા, તમે નામ બરાબર લીધું. હમણાં શું કીધું તું?
રમજાનભાઈ.
રમજાનભાઈ.
અને એના પહેલા સવારે શું કીધું હતું કઈ?
સવારે યાદ.
હા, એ જુદું નામ આવ્યું હતું.
રાજુ ના.
ના, રહેમાનભાઈ.
ના, રહેમાનભાઈ.
ના, રેમન.
એમ અમારા જે ડિરેક્ટર છે ને, એમને ભૂલવાની બીમારી છે. પેલું અક્ષય કુમાર છે ને, પેલા કયું પિક્ચર, એની અંદર નામ ભૂલી જતો હોય,
હા, એવું થાય છે.
એવું એમનું છે. સૂર્યવંશી, એના જેવું છે એમનું.
સૂર્યવંશી.
અમારા
હા,
સિમ્બા લાંબા.
સસ્તા સૂર્યવંશી છે. એ નામ બધાના ભૂલી જાય છે. એક મારું જ નામ વ્યવસ્થિત લે છે બીકના મારે, બાકી
હલો, કઈ ઘેર આવી ગયા બેટા?
ના પણ મેં કોઈ દિવસ આ ઇન્દુબેન નું નામ હું હજી સુધી નથી બોલ્યો.
જો જો હોશિયારી વાળી
ઇન્દુબેન તો ઇન્દુબેન જ છે.
હા,
હિન્દુબેન. બધાના અલગ અલગ નામ લે છે. હવે રવિભાઈ આવે એટલે આઉટડોર લોકેશન બતાવું તમને. શું જાણ બતાવું તો એવું કહું છું, જાણે સંજય લીલા ભંસાલીનો મોટો
જાણે
સેટ પર બતાવે.
સેટ
લાઈન પ્રોડ્યુસર હું જ છું.
ના, જાણે મોટો સેટ આપણે બનાવડાવ્યો ને, તમને બતાવું છું, આ મોટો સેટ બતાવું છું. તઈ જઈને ભીખ માંગવાની, અમને થોડુંક શૂટિંગ કરવા દો ને.
અને રામાનંદ સાગરની જે રામાયણ સિરિયલ હતી ને, એમાં રાવણની સેનામાં જે મહિલાઓ હતી ને, એમાં આ મુખ્ય બેન હતી. અને પેલા બાલ કલાકાર આવ્યા છે.
આ બાજુ છે અમારા
હાય કરું.
બાલ કલાકાર, કેમ કે એમના બાલ બહુ લાંબા છે એટલે બાલ કલાકાર છે. અમને કહેવાય નહીં બાલ કલાકાર, કેમ કે છે જ નહીં અમને બાલ.
હું ટાલ કલાકાર છું.
ટાલ કલાકાર, ટાલ કલાકાર. ચલો મળીએ છીએ. જો આઉટડોર શૂટ ચાલે છે, બધા જોઈ રહ્યા છે. મારે અહીંયા ચાલી રહ્યું છે અમારું શૂટ. આઈ અન્નદાન
બહુ ઘોડો.
આઈ જાઓ.
લો.
ચાલુ રાખો shooting.
હવે શું કરશો? આઈને તમે
તમે
અરે શું પહેરવાનું?
એ અલા અલા કઈ વાગી થોડી છે.
અરે યાર, આમ કર્યું.
એમ એમ
હા,
તમે આમ આમ કરો એટલે પહેલા જોવાનું,
અરે પહેલા એ જોયા પછી
પહેલેથી નહીં, પહેલા જોવાનું, તમે એ ભાગવાનું.
એ આ જે ભાગે ને આને આ નીકળી જાય તો અમને ઊભી રહ્યો, ઊભી રહ્યો. પેલા હતા બ્લોકમાં સ્લોલી
આથી ચાલુ, ચાલુ રાખો.
બદલાતા રહેવાના.
ફ્રેન્ડ, આઉટડોર પતી ગયું છે શૂટ, હવે અમે ઇન્ડોર જઈ રહ્યા છીએ.
પાછા ઇન્દોર આવી ગયા કારમાં.
ભોપાલથી ઇન્દોર જઈએ છીએ.
અને આ કયા ભાઈ હતા?
આ શરાફતભાઈ એ મારા મિત્ર છે અને મને મજા આવે છે કે હું એમને જુદા જુદા નામે બોલાવું છું.
બિચારાનું. તમારા બધા જ મિત્ર છે ને તમે બધાના નામ જુદા જુદા બોલાવો છો.
પણ મારે શું કરું, શોર્ટ ટર્મ મેમરી છે.
તમારી મેમરી જ નહીં, શોર્ટ ટર્મની ક્યાં વાત કરો?
હા, ઘરની પિક્ચર આમને જોઈને ને તરે.
હા, ટકો છે ને એ જોઈને જ કર્યો હતો. યાદદાસ્ત તો ખબર નહીં, પણ આ ટકો જોયો હતો એમણે.
એ મગજ થોડું ઉપર આવે એટલા માટે જ મેં વાળ કઢાઈ નાખ્યા.
છે જ નહીં ત્યાં તમારા મગજ. પણ તમારા મગજની જગ્યા ને તમારા ટકો સેમ જ છે. અહીંયા હોય ને મગજ તો ઘૂંટણમાં, ઘૂંટણમાં હોય ને મગજ, સેમ જગ્યા છે બંને. તો હવે ત્યાં પહોંચીએ અને ત્યાં કોની જોડે કરવાનું છે આપણે શૂટિંગ? ટફનભાઈ,
તપનભાઈ
ટફનભાઈ, એમનું નામ ટફનભાઈ રાખ્યું છે. તપનભાઈ ને ટફનભાઈ. હવે ત્યાં આગળ શૂટ પર મળીએ છે. ચાલો ચાલો.
સ્થાને સાતમે રાહુ છે. સોરી અગેન.
શું કામ પણ બરાબર છે. આના કોઈ લોજિક હોય?
એમ અચ્છા,
ચશ્મા થોડા નીચે આવતા. હા, ના ના, આના કોઈ લોજિક હું કહી દઉં.
હા, તો મને એમ કે પેલું
હલો જજમાનથી. હા, રેડી, રોલ, એક્શન.
સાંભળો જજમાન, સાંભળો, મેં તમારી કુંડળી હમણાં જ બનાવી છે અને કુંડળી જોતા મને એમ લાગે છે કે તમારે જન્મે રાહુ સાતમે સ્થાને છે, એટલે એ તમને તમારા કર્મનું ફળ તો આપે, પણ થોડુંક મોડા આપે. હવે જો તમારે તરત જ ફળ જોઈતું હોય તો તેના માટે તો તમારે નહીં નહીં નહીં, ખાંસી નથી ખાવાની. આ તો મને ખાંસી થઈ ગઈ છે એમ કહું છું. જો વહેલા ફળ જોઈતું હોય તો તમારે તેના જાપ કરાવવા પડશે. હવે તમારી અનુકૂળતા હોય ત્યારે તમે મને કહેજો, હું જાપ કરવાના શરૂ કરી દઈશ.
સો ફ્રેન્ડ્સ, મારું શૂટ પતી ગયું છે, જમી લીધું છે મેં અને બસ હવે સૂઈ જવાની તૈયારી, કેમ કે સવારે પાછું વહેલા શૂટ છે. તો અત્યારે હવે સૂઈ જાઉં છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.